ચાલો, બધા રમવા માટે તૈયાર? હવે આપણે જે રમત રમવાની છે ને, એનું નામ છે માછલીની જાળ. બરાબર? જો આ ફરતા ફરતા જે છે ને એ માછલીઓ છે અને આ તમારી જાળ છે, બરાબર? હવે આપણે સ્ટાર્ટ કરીએ ને એટલે બધી માછલીને અહીંયા અંદર તળાવમાં અને બધે રમવાનું છે, બરાબર? અને પછી લોક થાય તો અંદર બધા લોક થઈ જાય, એને શું કરવાનું? અહીંયા અંદર જેટલી માછલી હશે ને એટલી જ જીવતી રહેશે. બહાર જે ગઈ હશે એ આઉટ. સમજાઈ ગયું? અંદરવાળી માછલી શું કરશે? પણ બહાર જે જાળ લોક થઈ ગઈ પછી બહારની માછલી અંદર આવી શકશે નહીં, એટલે એ બધા આઉટ. સમજાઈ ગયું? અંદર બહાર જવાનું, ફક્ત અંદર ને અંદર રહેવાનું નહીં. ચાલો શરૂ કરીએ. ચાલો, મછલી જલ કી રાની હે. હાલો હાલો, અંદર આવી જાઓ બધા. અંદર બહાર, અંદર બહાર બધે. જીવન ઉસકા પાની હે. આમ બધે જવાનું આખા ગ્રાઉન્ડમાં. મછલી જલ કી રાની હે. આમ બધે જવાનું. જીવન ઉસકા પાની હે. લોક. ચાલો, હવે બહાર જેટલી માછલી ગઈ એટલી આઉટ. કેટલી માછલી આઉટ થઈ પાણીની બહાર? ચાલો બેસી જાઓ. આઉટ થઈ જાય એને બેસી જવાનું. ચાલો, બાકીના બધા પાછા ઊભા થઈ જાય. ચાલો, બધા અંદર આવી જાય. બધે આમ અંદર બહાર, અંદર બહાર, આમ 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 બધે ઘૂમવાનું પાણીમાં. સમજાઈ ગયું? ચાલો આવી જાઓ. ચાલો આવી જાઓ અંદર. ચાલો અંદર બધી માછલીઓ. ચાલો, મછલી જલ કી રાની હૈ. જીવન ઉસકા પાની. તરો તરો બધા. લોક. ચાલો, કેટલા જણા આઉટ થઈ ગયા? ચાલો, આઉટ થયા એ બધા બેસી જાય નીચે. ચાલો, હવે જો આટલી જ માછલી રહી છો. ચાલો ફરી વખત. બીજા કોઈએ કાંઈ અંદર આવવાનું નથી, બીજા બેસી જવાનું. આઉટ થયા એણે, આઉટ થયા બધા નીકળી જાય. ચાલો ચાલો, ફરી વખત આ બાજુ આવી જાઓ.
ચાલો, બીજા કોઈ એન્ટર થવાનું નથી. ચાલો, ફરી વખત ચાલુ થાય છે. હવે ધ્યાન રાખજો બરાબર. તમે પાર્વતી આખા બેસો, પાડી દેશે. જો આખા રાઉન્ડમાં અંદર બહાર જવાનું હો ભાઈ. ચાલો, મછલી જલ કી રાની હૈ. જીવન ઉસકા પાની હૈ. હાથ લગાતે ડર જાતી, બહાર નિકાલે મર જાતી. લોક. ચાલો, કેટલી માછલી બહાર રહી ગઈ? હવે કેટલી વધી? ચાલો, ફરી વખત. મછલી જલ કી રાની હૈ. ચાલો. મછલી જલ કી રાની હૈ. જીવન ઉસકા પાની હૈ. લોક. ચાલો, ત્રણ જ માછલી છે હો હવે ભાઈ, જોજો બરાબર. ચાલો, બાકીના બધા બેસી જાય, બાકીના બધા બેસી જાઓ. જો આની વચ્ચેથી આમ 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 માછલીને નીકળવાનું વચ્ચેથી. ચાલો, બરાબર. મછલી જલ કી રાની હૈ. લોક. લ્યો, જો વાર લગાડી એટલે શિવાની અંદર આવી ગઈ. ચાલો, ફરી વખત. મછલી જલ કી રાની હૈ. લોક. ચાલો, મછલી જલ કી રાની હૈ. હાલો, અંદર બહાર જાઓ. જીવન ઉસકા પાની હૈ. લોક. એટલે આ ત્રણ માછલીઓ.